હાલો મિત્રો, Desi life Madhav Farm આપનું સ્વાગત છે. અને મિત્રો, આપણે રેન પાઇપ વાળો જુગાડ કર્યો હતો પણ ના આવેલો. હવે જો મારી પાછળ દેખાય એ ફુવારાવાળું ચાલુ કર્યું હે, પણ એમાં આપણે મજા નથી આવી. પણ હવે મજાવાળું છે નહીં, કાંઈક જીરામાં પાવા જઈએ ને તો મજાની ને જીરાનું ને કંઈ બહુ સેટિંગ આવતું નથી. પણ હવે ટૂંકમાં આપણે પાવું છે એ ફરજિયાત છે, કારણ કે આપણે ઘણા બધા આમાં કન્ટેન્ટ નાખી દીધા છે. થોડુંક મેટાલિક્સિલ નાખ્યું, સલ્ફર નાખ્યું, ઝીંક નાખ્યું, હ્યુમિક નાખ્યું, એટલું બધું નાખ્યું એટલે પાવું પડશે. અને આને અત્યારે આપણે પીએચ ચાલુ કર્યું છે, કલાક જેવું આપણે હાંકવાની ગણતરીમાં છે અત્યારે. હવે કલાકમાં કેવડું પીએ છે, કેવડુંક ભેજ આવે છે, પણ આમાં થોડોક બીજો પ્રોબ્લેમ આવે છે એ તમને કહું. એ પહેલાં ચેનલને સબસ્ક્રાઈબ કરી લ્યો અને વીડિયો ગમે તો લાઈક, શેર, કમેન્ટ કરી દેજો, કારણ કે ગમે એ નવા અખતરા કરો ને એમાં પ્રોબ્લેમ બહુ જાજા હોય અને પ્રોબ્લેમ આવે ને એનું કંઈક સોલ્યુશન હોય, પણ હવે જડે તો થાય. હવે જોઈએ આગળ. જો મિત્રો, આ અત્યારે મિની ફુવારા આવે છે. આ એક ફુવારો લેવા જઈએ ને તો માર્કેટમાં સાઠ રૂપિયાથી એંસી રૂપિયા સુધીના ભાવ લઈ લઈએ, મન થાય એ પ્રમાણે. એને પછી એમ થાય કે આ ગ્રાહક સારો છે તો એંસી રૂપિયા લઈ લઈએ અને કે સાઠમાં પતી જાય. પણ કાયદેસર આનો ભાવ પચાસ સાઠ રૂપિયા જ છે, પણ ખેડૂતની જરૂરિયાત મુજબ વધારે લઈએ. અને આપણે આમાં અત્યારે સાડા ચારસો ફૂટમાં હવા ચારસો ફૂટ જેવું આગળ પાથરેલી છે લાઈન, એમાં એકવીસ ફુવારા હાલે છે અને એક કલાક જેવું આપણે હાકી છે. પણ આમાં પ્રોબ્લેમ એ આવે છે કે જે ફુવારા ફરે ને ત્યાં પાણી વધારે જાય છે, સાઈડના ક્યારા છે ને એમાં પાણી ઓછું જાય છે, એટલે થોડી ઘણી તકલીફ પડે છે. એટલે એ બહુ આપણે પિયત આપવાની મજા નથી આવતી રેન પાઇપ જેવી. જે રેન પાઇપમાં પિયત આપીને એ પિયત આમાં નથી આપી શકતા. એનું કારણ છે કે આ ફુવારા જ્યાં છે ત્યાં વધારે પડે છે ને અહીંયા ઓછું પડે છે. જો આમનો વધારે આને આ બાજુના છેલ્લા ક્યારાને પાવા હાટું આપણે વધારે કાંઈ કરતા હોય જો એને તો અહીંયા પાણી વધી જાય છે. એક ધારું ટૂંકમાં આપણે જે પાણી પાવું ને એ એક ધારું પાણી આમાં નથી પી શકતું. રેન પાઇપમાં છે ને આપણે એક ધારું પાણી મળી જાય છે, પણ રેન પાઇપમાં આપણે તકલીફ જે મેન પડી ને એ આ જીરાના છોડની પડી છે. હવે જે આમાં આમાં આગળ આપણે દેખાય દેખાડું તમને, જો પટ્ટી પડી ને એ રેન પાઇપની પટ્ટી છે. તો એમાં શું થાય છે, ત્યાં પાથરેલી જ આપણે છે. તો એમાં આપણે આ જીરું છે બરોબર, આ પારા માથે આપણે પાઇપ મૂકેલો હોય તો આ જીરાની ડાયર છે ને એમાં પાણી ભટકાય છે, એટલે આઈને અહીં પડી જાય છે. હવે જીરામાં રેન પાઇપ નથી હાલે એમ, એટલે આપણે આ જુગાડ કર્યો છે. તો હવે આ જુગાડમાં આપણે બહુ સક્સેસ નથી, પણ અત્યારે ટાઈમ પર એક કલાક કલાક મૂકી અને હાકી લઈ. એકવીસ ફુવારા હાલે છે, સાડા છની મોટર છે. હવે સવારે આની ખબર પડે કેવું રિઝલ્ટ છે. અત્યારે તો આમાં પાણી પાણી દેખાય છે શિયારી બાજુ, પણ છેલ્લા ક્યારા છે ને નજીકમાં વધારે પડે છે, છેલ્લા ક્યારામાં પાણી ઓછું પડે છે. અને હકીકતે રેન પાઇપ, ફુવારા, ડ્રીપ એ બધું કહેવાનું છે, બાકી જે છૂટે ક્યારે પાણી હાલે એવું આમાં આપણે પાઈ ના હગીએ. પણ હવે જીરાને એટલું ખમી ના હગે, અને જો અટાણે છૂટે ક્યારે પાવા જાય તો આપણે છૂટા થઈ જાય અટાણે, એટલે એ કંઈ કરાય નહીં. અને કોઈ પણ મિત્ર પાણી પાય તો આગળનું થોડુંક પ્રોસેજર આવે એ કરી લેજો. મેટાલિક સીલ, સલ્ફર, ઝીંક, જે તે પણ કંઈ લાગુ પડતું ખાતર હોય એ બધો ઉપયોગ કરી અને અખતરા કરજો. અને અત્યારે ખરાબ હવામાન પણ થોડુંક દેખાય છે, ટેમ્પરેચર વધી ગયું છે, અઢાર ડિગ્રીવાળું થોડુંક આગળ જાય અઠ્ઠાવીસ ડિગ્રીવાળું, એટલે થોડુંક પાવામાં ધ્યાન રાખજો. આપણે આજ છ ક્યારાની ટ્રાય કરી છે, ખ્યાલ આવી જાય શું થાય એ અને કેવું રિવ્યુ છે. અને આપણે જો કે આ જમીન ભરતીવાળી છે એટલે પાઈ છે, બાકી નક્કી કોઈ એમનેમ જમીન હોય ધડાવાળી તો ખરેખર પવાય નહીં. હવે સાઠ દિવસના જીરામાં આમાં આપણે જોરદાર ફ્લાવરિંગ આવી ગયું છે, એટલે એ કંઈ અખતરા ખોટા કરાય નહીં, પણ આપણે તો શોખ છે અખતરા કરવાનો એટલે કરીએ છીએ, કાં જાય ને કાં આવે. તો મિત્રો વિડીયો કેવો લાગ્યો એ કમેન્ટ બોક્સમાં જરૂર કહેજો અને વિડીયોને શેર કરી દેજો.